ચીઝ કેક જે બજારમાં બહુ જ મોંઘી મળતી હોય છે, જે એકદમ આસાનીથી ઘરે બની જાય છે અને સાથે ઉપયોગમાં લેવાતી ક્રીમ ચીઝ પણ ઘરે જ બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. તો ચીઝ કેકમાં સૌથી પહેલાં આપણે ક્રીમ ચીઝ બનાવી લઈશું. તો તેના માટે એક લીટર મેં અહીંયા ફૂલ ફેટનું દૂધ લઈ લીધું છે. ફૂલ ફેટના દૂધનો જ ઉપયોગ કરવાનો, તો સરસ બનશે આપણી ક્રીમ ચીઝ. અને તેમાં આપણે એક વાડકી ભરીને અમૂલનું ફ્રેશ ક્રીમ લેવાનું છે. તો બસો એમએલનું જે પેકેટ આવે છે એના ઉપર મારે થોડુંક વધારે ક્રીમ ગયું છે, બીજું ઉપર અડધા પેકેટ જેવું ક્રીમ ગયું છે. દૂધમાં આપણે ક્રીમને એડ કરી દેવાનું અને ત્યારબાદ આપણે દૂધ ગરમ કરવા માટે મૂકી દઈશું. દૂધમાં એક ઉભરો આવે, સરસ ગરમ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી દેવાની. ગેસની આંચ બંધ કર્યા પછી જ આપણે અંદર વિનેગર અથવા તો લીંબુનો રસ એડ કરવાનો. તો જો આ રીતનો ઉભરો આવી ગયો છે. ગેસની આંચ બંધ કર્યા પછી બે ચમચી વિનેગર લીધું છે, તેમાં થોડું પાણી એડ કરીને વિનેગરને ડાયલ્યુટ કરી દીધું છે. ત્યારબાદ થોડું થોડું વિનેગરવાળું પાણી એડ કરવાનું અને હલાવતા જવાનું, જેથી ક્રીમ ચીઝ અને પાણી અલગ પડી જશે. તો જો આ રીતે દૂધ ફાટવા માંડ્યું છે. થોડી વાર થશે ને એટલે સરસ પાણી અલગ પડી જશે. પણ જો તમને એવું લાગે કે પાણી અલગ નથી પડતું તો એક ચમચી વધારે વિનેગર એડ કરી શકાય. તો હવે એકદમ સરસ પાણી અલગ પડી ગયું છે. અહીંયા આપણું ક્રીમ ચીઝ બનીને તૈયાર છે. એકદમ આસાનીથી ઘરે બની જાય છે, તો ઘરે જ બનાવજો, બહુ સરસ બનશે. અને હવે એક બાઉલ નીચે રાખી લેવાનો, એના ઉપર કાણાવાળો બાઉલ રાખી દઈશું, જેથી બધું જ પાણી નીચે આવી જાય. અને ઉપર સુરતી આ રીતનું કોટનનું કપડું રાખી લેવાનું છે, જેથી આપણું ઉપર ક્રીમ ચીઝ રહી જાય અને નીચે પાણી અલગ થઈ જાય. તો બધું જ આ મિશ્રણ આપણે કપડામાં એડ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ અહીંયા આપણને ક્રીમ ચીઝ મળી ગયું છે અને વધારે બનશે, કેમ કે આપણે અંદર ક્રીમ પણ એડ કરી છે. તો આ પાણીનો ઉપયોગ લોટ બાંધવામાં ઉપયોગ કરી શકાય અથવા તો ગ્રેવીવાળા શાકમાં પણ ઉપયોગ કરી શકાય. અને હવે આપણે જે પોટલી વાળી તેને થોડીક વાર આ રીતે અડધી મિનિટ અથવા તો એક મિનિટ પાણીમાં આ રીતે કરી લેવાનું, એટલે કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય અને જે આપણું વિનેગર અંદર એડ કર્યું હતું એટલે ખટાશ પણ દૂર થઈ જાય. અને હવે ફક્ત દસ મિનિટ માટે આ રીતે એને રહેવા દઈશું અને પ્રેસ નથી કરવાનું, ફક્ત દસ મિનિટ માટે રહેવા દેવાનું, એટલે પાણી એની જાતે જ અલગ થઈ જશે. પાણી થોડુંક નીકળી જાય એટલે આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. એને પ્રેસ કરીને બધું જ પાણી નથી કાઢવાનું, એક ચપટી જેટલું જ ફક્ત મીઠું એડ કરવાનું અને એકદમ સરસ સ્મૂથ પીસી લેવાનું છે, બીજું કશું જ અંદર એડ નથી કરવાનું.
બસ, તો જો તમે જોઈ શકો છો કે અહીંયા એકદમ સરસ બજારમાં મળે એવું જ ક્રીમ ચીઝ ઘરે બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સ્મૂથ બની ગયું છે, તમે જોઈ શકો છો. તો જો તમારે આ ક્રીમ ચીઝ ઘરે ના બનાવવું હોય ને તો બજારમાં બેકરી ઉપર આસાનીથી મળી જાય છે, તો તમે એનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે આ ક્રીમ ચીઝને એક બાઉલમાં અથવા તો એક પ્લેટમાં કાઢી લેવાનું અને પછી તેને ઠંડુ થવા માટે પંદરથી વીસ મિનિટ માટે ફ્રીઝમાં મૂકી દઈશું. તો આ રીતે આસાનીથી ક્રીમ ચીઝ ઘરે જ બની જાય છે અને એમાંથી જ આપણે ચીઝ કેક બનાવવાની તો બહુ સરસ બનશે. તો કેટલું મસ્ત અહીંયા આપણું ક્રીમ ચીઝ બની ગયું છે. તો હવે આપણે તેને ફ્રીઝમાં મૂકી દઈશું વીસ મિનિટ માટે, એટલે સરસ ઠંડુ થઈ જાય. અને હવે મેં અહીંયા સૌથી નીચેનું લેયર બનાવવા માટે ચોકલેટ બિસ્કિટનો ઉપયોગ કર્યો છે. કોઈ પણ ચોકલેટ બિસ્કિટનો ઉપયોગ કરી શકાય. જો ચોકલેટ બિસ્કિટનો ઉપયોગ ના કરવો હોય ને તો ડાયજેસ્ટિવ બિસ્કિટનો પણ ઉપયોગ કરી શકાય, પણ અત્યારે હું ચોકલેટ ચીઝ કેક બનાવી રહી છું એટલે મેં ચોકલેટ બિસ્કિટનો ઉપયોગ કર્યો છે. એક પેકેટની જરૂર પડશે આપણને. તો હવે આપણે બિસ્કિટને ભાંગી લઈશું અને ત્યારબાદ મિક્સર જારમાં એડ કરીને સરસ પીસી લેવાના. તો મેં મારી ચેનલ ઉપર ચોકલેટ ગનાશની રેસીપી પણ એડ કરી છે. જે ચોકલેટ કેક બનાવી હતી એમાં ચોકલેટ ગનાશ પણ મેં બનાવેલું છે. તો સૌથી ઉપરનું લેયર આપણે ચોકલેટ ગનાશનું બનાવવાનું છે, તો એની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ક્લિક કરીને જોઈ શકો છો કે ચોકલેટ ગનાશ કેવી રીતે બનાવવું. અને હવે બિસ્કિટને આપણે એકદમ સરસ પીસી લેવાનો છે, એકદમ સરસ પાવડર કરી લેવાનો. જો આ રીતનો પાવડર કરી લઈશું. અને હવે તેમાં પચાસ ગ્રામ જેટલું મેલ્ટેડ બટર એડ કરવાનું. જે અમૂલનું બટર આવે છે તેને જ મેં પીગાળી લીધું છે. પચાસ ગ્રામ જેવું બટર એડ કરવાનું છે અને એને સારી રીતે મિક્સ કરી દઈશું બિસ્કિટમાં એડ કર્યા પછી. તો આ રીતે તમે ચીઝ કેક ઘરે બનાવજો, ઓછા ખર્ચામાં બહુ સરસ બનશે. તો જો આ રીતે સરસ ભેગું કરી દેવાનું, જો આ રીતનું થવું જોઈએ એટલું આપણે બટર એડ કરવાનું. કંઈક એવું લાગે બિસ્કિટનો અંદર ગઠ્ઠો રહી ગયો છે તો તેને હાથની મદદથી ભાંગી લેવાનો. અને હવે મેં આ રીતનું ટીન લઈ લીધું છે, આ ચીઝ કેક માટેનું જ ટીન આવે છે. પણ જો તમારી પાસે આ રીતનું ટીન ના હોય ને તો કોઈ પણ બાઉલ અથવા તો કપ, જો આ રીતનો કપ પણ ઉપયોગ કરી શકાય. તો આપણે ચમચીની મદદથી તેને ખાવું પડે.
અથવા તો આ રીતના ડબ્બામાં પણ તેને સેટ કરી શકાય. તો ડબ્બામાં સેટ કરશો ને તો પણ ચમચીની મદદથી જ તેને ખાવું પડશે. તો હવે આપણે નીચે બિસ્કિટવાળું આપણું આ લેયર એડ કરી દઈશું. થોડુંક લે હું બિસ્કિટનો ભૂક્કો બાકી રાખીશ, હું તમને એક બાઉલમાં પણ બતાડી દઈશ કે બાઉલમાં કેવી રીતે સેટ કરી શકાય. તો નીચે આ રીતે ઢંકાઈ જવું જોઈએ નીચેનું આખું લેયર બિસ્કિટથી, એટલું આપણે આ બિસ્કિટ અંદર એડ કરવાના છે. હળવે હાથે પ્રેસ કરી લેવાનું એટલે આપણું નીચેનું સૌથી નીચેનું લેયર અહીંયા બનીને તૈયાર થઈ ગયું છે. અને જો આ રીતે બાઉલમાં આપણે બિસ્કિટનો ભૂક્કો એડ કરી દેવાનો અને બાઉલમાં પણ આ રીતે હળવે હાથે પ્રેસ કરી દઈશું. તો આ રીતે બાઉલમાં પણ બનાવી શકાય. તો આપણે આ બંને વસ્તુને ફ્રીઝમાં પંદરથી વીસ મિનિટ માટે મૂકી દઈશું, જેથી આપણા બિસ્કિટ સરસ સેટ થઈ જાય. અને હવે મેં અહીંયા ચોકલેટ મેલ્ટ કરવા માટે નીચે પાણી ઉકળ્યું એટલે એક બાઉલ ઉપર મૂકી દીધો અને તેમાં સિત્તેરથી એંસી ગ્રામ જેટલી ચોકલેટ, કોઈ પણ ચોકલેટનો ઉપયોગ કરી શકાય, એડ કરીને ચોકલેટને મેલ્ટ કરી દઈશું. ચોકલેટને બહુ વધારે પડતી મેલ્ટ નહીં કરવાની, ચોકલેટ ફક્ત ઓગળી જ જાય એટલે તરત જ ગેસની આંચ બંધ કરી દેવાની અને બાઉલને નીચે ઉતારી દેવાનું. જો ચોકલેટ વધારે મેલ્ટ થઈ જાય ને તો બગડી જાય છે, એટલે બસ આ રીતની ખાલી મેલ્ટ થઈ જાય એટલે નીચે ઉતારી લેવાનું. અને હવે મેં અહીંયા વ્હિપિંગ ક્રીમ લઈ લીધું છે, જે આપણને બેકરી ઉપર આસાનીથી મળી જાય છે, જે કેકમાં આપણે ઉપયોગ કરતા હોઈએ તે જ ક્રીમનો ઉપયોગ કરવાનો. તો એક મીડિયમ સાઇઝની મેં વાડકી ભરીને વ્હિપિંગ ક્રીમ લીધું છે અને તેને બીટરની મદદથી આપણે વ્હીપ કરી દઈશું, અથવા તો વિસ્કરની મદદથી પણ વ્હીપ કરી દેવાય, ચમચીની મદદથી પણ વ્હીપ કરાય, પણ વિસ્કરથી શું થાય કે થોડી વાર થતી હોય એટલે મેં આ રીતે બીટરનો ઉપયોગ કર્યો છે. આ રીતની સરસ બીટ થશે ને એટલે ફૂલી જશે ક્રીમ. જો સરસ ફૂલી ગઈ ને, બસ આ રીતની આપણે બીટ કરી લેવાની છે. તો એકદમ સરસ અહીંયા આપણી ક્રીમ બીટ થઈ ગઈ છે. તેમાં આપણી મેલ્ટ કરેલી ચોકલેટ એડ કરી દઈશું. બધી જ ચોકલેટ એડ કરી દેવાની અને ત્યારબાદ તેમાં બનાવેલું ક્રીમ ચીઝ એડ કરી દઈશું. તો ક્રીમ ચીઝ પણ સરસ ઠરી ગયું છે, તે પણ સરસ ઠંડુ થઈ ગયું છે, તે પણ આપણે અંદર એડ કરી દેવાનું. અને ચાર ચમચી જેટલી દરેલી ખાંડ એડ કરવાની. તો દરેલી ખાંડનો જ ઉપયોગ કરવાનો અને આ બધી જ વસ્તુને પાછું એકદમ સરસ મિક્સ કરી દઈશું. તો આ રીતે જો તમે ક્રીમ ચીઝ ઘરે બનાવશો અને પછી એમાંથી ચીઝ કેક બનાવશો ને તો બહુ સરસ બનશે. અને આમાં પેલી કેકની જેમ આપણે બેક કરવાની પણ જરૂર નથી, બેક કર્યા વગર જ આપણી આ કેક બનીને તૈયાર થઈ જશે. તો એકદમ ઇઝી જ આપણી આ કેક બની જશે.
તો જો આ રીતનું સરસ સ્મૂધ અહીંયા આપણને આપણું ચીઝ મળી ગયું છે, ક્રીમ ચીઝ. તેને આપણે આપણા બીજા લેયર તરીકે ઉપયોગ કરીશું. અને ત્રીજું લેયર મેં તમને કહ્યું તે પ્રમાણે ચોકલેટ ઘનાસનું એડ કરી દેવાનું. જો ચોકલેટ ઘનાસ ના બનાવી હોય તો બિસ્કિટને પણ ભૂક્કો કરીને ઉપર એડ કરી શકાય. સારી રીતે આપણે આ લેયરને અંદર પહોળું કરી દેવાનું. તો એકવાર તો જરૂરથી મારા કહેવાથી તમે આ ચીઝ કેક ઘરે બનાવજો, બહુ સરસ બનશે અને બહુ સ્મૂથ બનશે અને ઓછા ખર્ચામાં આપણને ઘરે બની જશે. તો જો આ રીતનું સરસ સેટ થઈ જાય એટલે આપણે આ ટીનને બે કલાક માટે ફ્રીઝમાં મૂકવાનું, ત્યારબાદ ત્રીજું લેયર ઉપર એડ કરવાનું. થોડી જગ્યા રાખવાની જો તમારે ચોકલેટ ગનાશ એડ કરવું હોય તો. તો બે બે કલાક પછી મેં ચોકલેટ ગનાશ ઉપર એડ કરીને પાછું ફરી ફ્રીઝમાં સેટ થવા માટે મૂકી દીધું હતું. તો જો આ રીતનું સરસ સેટ થઈ ગયું છે. તો તમને હું ત્રણ લેયર પણ અહીંયા બતાવી દઉં કેટલા સરસ ત્રણ લેયરની આપણી ચીઝ કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો જો બાઉલમાંથી આ રીતે આપણે ચમચીની મદદથી ચીઝ કેકને ખાઈને એન્જોય કરી શકીએ. કેટલી મસ્ત બની છે ને, બજાર કરતાં પણ સરસ ટેસ્ટ આવશે. અને હવે આપણે જે મોલ્ડમાંથી છે તેને નીચે આ રીતનો એક ગ્લાસ રાખી દેવાનો અને આ રીતે પ્રેસ કરી દેવાનો સાઈડનો ભાગ, એટલે મોલ્ડ આપણું અલગ થઈ જશે. તો કેટલી મસ્ત મજાની આપણી ચીઝ કેક બનીને તૈયાર છે. એકદમ સ્મૂધ આ ચીઝ કેક બને છે. તો ચોકલેટના ટેસ્ટવાળી આપણી ચીઝ કેક બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.